ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે સ્પેશિયલ તમારા માટે સન્ડે સ્પેશિયલ પ્રોગ્રામ લઈને આવી છું, જેમાં આપણે નંબર્સની ચર્ચા કરીશું. નંબર્સ પણ એક સિમ્બોલ જ છે અને જેનો પ્રભાવ આપણા જીવનમાં દરેકે દરેક જગ્યાએ પડે જ છે અને એ આપ સૌ જાણો જ છો. આપણે આજે tarot કાર્ડના માધ્યમથી સૂર્ય રાશિ પ્રમાણે જે પણ નંબર હું આપને કહીશ એ નંબર આપના માટે લકી હશે. એ નંબરનો ઉપયોગ તમારે કેવી રીતે કરવાનો છે, ક્યાં ક્યાં કરવાનો છે અને કઈ રીતે તમે એ નંબરનો ઉપયોગ કરી શકો એ વિશે આપણે જાણીશું. તો મિત્રો, દર વખતની જેમ આપણે શરૂઆત કરીશું આજના આપણા સ્પેશિયલ એપિસોડમાં નંબરની ચર્ચા અને નંબર્સનું મહત્વ, તમારા રોકાયેલા કામ, અગત્યના નિર્ણય અને ઘણું બધું બીજું. તમે કઈ રીતે નંબરનો ઉપયોગ કરીને એને સાકાર અને સકારાત્મક રિઝલ્ટ એનાથી મેળવી શકો છો એ પણ તમે અનુભવથી જાણી શકશો. તો આવો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલા મેષ રાશિના મારા જાતકો માટે. મેષ રાશિ માટે એક નંબર અને રવિવાર ખૂબ જ લકી છે, શુભ છે. મેષ રાશિ પોતે પણ પહેલી જ રાશિ છે. પહેલી જ રાશિનો નંબર એક એ તમને સૂર્યની શક્તિ, પ્રકાશ અને સફળતા અપાવશે. એક નંબરનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ વિશે હું આપની સાથે ચર્ચા કરીશ. એક નંબર તમે નાયા પછી અગર તમે મેલ છો તો જમણી બાજુના તમારા કોઈ પણ બોડી પાર્ટ ઉપર લખી શકો છો અને અગર તમે ફિમેલ છો તો ડાબી બાજુના તમારા કોઈ પણ બોડી પાર્ટ ઉપર નાયા પછી લખી શકો છો.
બીજી વસ્તુ કે તમારી જે વેન્સ પલ્સીસ છે એના ઉપર જો તમે નંબર્સ લખો છો તો એની ઉર્જા વધી જાય છે અને એ એનર્જી તમને સકારાત્મક પરિણામો અપાવશે. બીજું કે એક નંબરનો ઉપયોગ તમે એક કોઈ પણ પેપરમાં, નાના પેપરમાં નાની ચીટ બનાવીને તમારા પર્સમાં, તમારા ગાદલા નીચે અથવા તો તમારા મોબાઈલના કવરમાં પણ રાખી શકો છો. બીજી એક વસ્તુ કે અગર તમારે કોઈ પણ પ્રકારના નિર્ણય લેવા છે તો એક તારીખ અથવા તો એક વાગે તમે એની શુભ શરૂઆત કરી શકો છો. તો આ રીતે એક નંબર તમારા માટે ઉપયોગી બની શકે છે. તમે અનુભવજો અને પછી પરિણામ મારી સાથે શેર કરજો. આગળ આપણે વધીશું વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, બાર નંબર એટલે કે બાર નંબર, બાર તારીખ, ત્રણ નંબર અને ત્રણ તારીખ, ત્રણ વાગ્યાનો સમય અથવા તો બાર વાગ્યાનું પોર્ટલ તમારા માટે ખૂબ જ શુભ છે. અને જે રીતે મેં આપને જણાવ્યું એ રીતે ત્રણ અથવા તો બાર નંબર મેલ અને ફિમેલ બંને માટે જે રીતે મેં હમણાં જ આપને વાત કરી એ રીતે તમે ઉપયોગ કરી શકશો, તમારા પર્સમાં રાખી શકશો અને એ તારીખ કે તમે તમારા નવા કામની શરૂઆત અથવા તો તમારા કોઈ નવા પ્રોજેક્ટ અથવા તો પરિણામો તમારે જે જોઈએ છે એ પરિણામોમાં સફળતા મેળવવા માટે તમે ઉપયોગ કરશો તો તમારા માટે ખૂબ જ શુભ છે. તથા તમારા જીવનમાં અગર બાર નંબર કે ત્રણ નંબરવાળી વ્યક્તિનો અગર જો પ્રવેશ થશે તો એ પણ તમારા માટે લકી પુરવાર થશે. મિત્રો, આગળ આપણે મિથુન રાશિ તરફ આગળ વધીએ. આઠ નંબર ઇન્ફિનિટી નંબર ખૂબ જ તમને પૈસા અને ધનની વર્ષા વરસાવશે મિત્રો. તો આઠ નંબરને તમે મહત્વ આપજો. તમે તમારા આ આઠ નંબર સાથે જેટલું કનેક્ટ થતું હોય એટલું કરજો. જેમ કે તમારા કપડાના કબાટમાં કપડાની નીચે તમે એક પેપરમાં આઠ નંબર લખીને મૂકી શકો છો, પર્સમાં રાખી શકો છો. કોઈ પણ શુભ શરૂઆત તમે આઠ વાગે સવારે કરી શકો છો અથવા સાંજે પણ કરી શકો છો. બીજું કે જે રીતે મેં તમને પહેલાં જ કીધું એ રીતે તમે તમારા બોડી ઉપર પણ આઠ નંબરનો ઉપયોગ કરી શકો છો. પરંતુ એક વાત હું તમને ઉમેરીશ કે આઠ નંબરનો ઉપયોગ લાલ પેનથી કરવાથી એનું રિઝલ્ટ વધી જાય છે. તથા બીજી એક બહુ સરસ વાત હું તમને એમ પણ કહીશ કે પ્લેન પેપરમાં લાલ કલરથી આઠ નંબર લખીને તમે તમારી કોઈ પણ વિશ લખીને એક બાજુ ઉત્તર દિશામાં મૂકી દેશો તો પણ તમારી એ વિશ ખૂબ જ ઝડપથી પૂરી થશે. મિત્રો, કર્ક રાશિવાળા મારા મિત્રો ને કયો નંબર શુભ છે એ વિશે જાણીશું. સેવન નંબર ખૂબ જ શુભ છે. સેવન નંબર તમને આધ્યાત્મિકતા અને ઈશ્વરની કૃપા વરસાવશે તમારી ઉપર, તમને પોઝિટિવ બનાવશે, તમને આઈડિયાઝ આવશે, નવા વિચારો, નવી ઓળખાણો, નવા રસ્તા ખોલશે અને સેવન નંબર તમારા માટે ખૂબ જ લકી છે. તમારા પોતાના કોઈ પણ મિત્ર, પાર્ટનર અથવા તો તમે કોઈની સાથે કોઈ કામની શરૂઆત કરવા જઈ રહ્યા છો અને એમનો અગર બર્થડે નંબર સેવન હોય અથવા પચીસ હોય તો એ પણ તમારા માટે શુભ છે. અને જે રીતે હું વારે વારે આપને કહું છું કે સેવન નંબર તમે તમારા બોડી ઉપર લખી શકો છો. સેવન નંબર તમે એક પોટલી બનાવીને તમારી પાસે હંમેશા રાખવાથી એક પ્રોટેક્શન પણ મળશે તમને અને તમારા જે એન્સિસ્ટર્સ છે એમના આશીર્વાદ પણ તમે મેળવી શકશો. સિંહ રાશિના મારા મિત્રો, ત્રણ નંબર તમારા માટે ખૂબ જ શુભ છે. ત્રણ દિવસ કે ત્રણ અઠવાડિયા પછી તમે કોઈ પણ અગત્યના નિર્ણયો લેશો તો તમારા માટે ખૂબ શુભ છે. અને તમે ત્રણ નંબરનો ઉપયોગ તમે તમારા વોલેટમાં, એટલે કે તમે તમારી કામ અર્થે જ્યારે નીકળો છો ત્યારે તમે કોઈ બેગ અગર ઉપયોગ કરતા હોય કે યુઝ કરતા હોય તો એમાં મૂકી શકો છો. વિદ્યાર્થીઓનો અત્યારે દોર ચાલી રહ્યો છે, પરીક્ષાઓ જે દસમા અને બારમાના જે વિદ્યાર્થીઓ છે મારા, એ લોકોને હું ખાસ કહીશ કે ત્રણ નંબર એ વિદ્યાનો છે, ત્રણ નંબર એ ગુરુનો છે. અને તમે અગર તમારા કંપાસ બોક્સમાં કે સ્કૂલ બેગમાં પણ ત્રણ નંબર મૂકી દેશો અથવા પેપરમાં લખીને રાખશો અથવા યુઝ કરશો તમારા શરીર પર, તો પણ પરિણામ ખૂબ જ શુભ અને સારું આવશે, જે પરિણામ તમારે જોઈએ છે. આપણે આગળ વધીશું. કન્યા રાશિ, કન્યા રાશિના જાતકો, કન્યા રાશિના જાતકો માટે એક નંબર, એક દિવસ, એક વીક પછી તમને જરૂર સફળતા મળશે. એક વાગે અથવા તો એક એક એક, મતલબ કે એક વાગ્યાને અગિયાર મિનિટ નો જે સમય છે એ તમારા માટે ખૂબ જ સરસ છે. એ સમયે તમે પ્રાર્થના પણ કરી શકો છો. જે તમારી ઈચ્છા હોય, અરમાન હોય, જે વસ્તુ માટે તમે ખૂબ લાંબા સમયથી મહેનત કરો છો, જે વસ્તુ તમારે જોઈએ છે એને લઈને તમે પ્રાર્થના પણ કરી શકો છો. એક વાગ્યે અગિયાર મિનિટે તમારા માટે ખૂબ જ સરસ, સકારાત્મક અને પરિણામદાયક રહેશે એ પ્રાર્થના. તો મિત્રો, આપણે આગળ વધીએ છીએ.
તુલા રાશિ, તુલા રાશિના જાતકો માટે દસ નંબર ખૂબ જ સરસ છે. દસ નંબર અને એક નંબર બંને એમના માટે સરસ રહેશે, સકારાત્મક રહેશે. શરીર ઉપર તો તમે લખી જ શકો છો, સાથે સાથે દસ વસ્તુઓ તમે તમારા ઘરની થોડી ચેન્જ કરી નાખજો. હું તમને એમ નહીં કહું કે તમારે આખે આખું ફર્નિચર બદલવાની જરૂર છે, પણ નાની મોટી વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ, જેમ કે કોઈ એક વસ્તુ તમને ખબર છે, એક એક્ઝામ્પલ આપું છું કે તમારું કિચન અથવા તમારું ડ્રેસિંગ ટેબલ, જેના ઉપર નાની મોટી કોઈ પણ દસ વસ્તુ તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકી, ભલે ત્યાંની ત્યાં રહેવા દો, પણ એની જગ્યાનું સ્થળાંતર કરી દેશો તો તમારા માટે ખૂબ જ સારું છે. દસ નંબરનો જે ઉપયોગ છે એ તમે તમારા શરીર ઉપર લખીને પણ ઉપયોગ કરી શકશો. દસ વખત તમે તમારા જે પણ ઈશ્વરને બિલીવ કરતા હોય, માનતા હો, એનું દસ વખત નામ લઈને પણ તમે કોઈ પણ પ્રાર્થના કરશો તો તમને સારા પરિણામ મળશે. તો એક નંબર અને દસ નંબર, ખાસ તો દસ નંબર તમારા માટે ખૂબ સારો છે. દસ વાગે તમે કોઈ પણ કામની શરૂઆત કરી શકશો. તમારે કોઈ ફોન કોલ કરવાનો છે, કોઈને કોઈ અગત્યની વાત કરવાની છે અથવા તો કોઈ અગત્યના પ્રોજેક્ટ માટે તમારે વાત કરવાની છે, તો દસ વાગ્યાનો સમય તમે નિર્ધારિત કરી શકો છો. મિત્રો, આપણે આગળ વધીએ. વૃશ્ચિક રાશિના મિત્રો, તમારા માટે ચાર નંબર ખૂબ જ સરસ છે. અટકેલા કામો અને વિઘ્નો જે તમારા જીવનમાં કોઈ પણ લાંબા સમયથી અડચણો અને વિઘ્નો જો કોઈ કામમાં આવતી હશે તો ચાર નંબરનો ઉપયોગ કરો. ચાર નંબર ખૂબ જ સરસ તમને પરિણામ આપશે, સકારાત્મક પરિણામ આપશે. તમારું લાંબા ગાળાનો ઇંતજાર પૂરો થશે અને શરીર ઉપર ન લખીને તમે ખાલી ને ખાલી ચાર વખત તમે શાંતિથી ચાર બોલશો તો પણ ઈશ્વરની કૃપા તમારા ઉપર વરસશે. તમે તમારા પિલો કવરમાં ચાર નંબર મૂકી શકો છો, વોલેટમાં કે પર્સમાં રાખી શકો છો. ચાર વાગે તમે પ્રેયર કરી શકો છો અથવા તો તમે ચાર વખત મંત્ર બોલીને ઘરની બહાર પણ નીકળી શકો છો. અગર તમારે કોઈ અગત્યના કામે જવું છે, પરીક્ષા આપવા જવું છે, ઇન્ટરવ્યૂ આપવા જવું છે, કોઈ ઓપરેશન છે, સર્જરી છે, અથવા તો તમે અગત્યના કોઈ પણ નિર્ણયો લેવા માટે જઈ રહ્યા છો, કોઈ મિટિંગમાં જઈ રહ્યા છો, તો ચાર વખત શાંતિથી તમારા ઘર કે ઓફિસના જે મેઇન એન્ટ્રન્સ હોય ત્યાં ઊભા રહીને ચાર વખત કોઈ પણ સરસ મજાનો જે તમને ગમતો હોય એવો ઈશ્વરીય મંત્ર બોલી અને બહાર નીકળજો. ખૂબ જ સકારાત્મક પરિણામ તમને મળશે અને એનો અનુભવ તમને અવશ્ય થશે.
આપણે ધન રાશિના મિત્રો માટે પાંચ નંબર, પાંચ નંબર ખૂબ શુભ છે, ખૂબ લકી છે. પાંચ વાગે, પાંચ દિવસ, પાંચ નંબરની વ્યક્તિ સાથે જોડાઈને અથવા તો પાંચ નંબરનો ઉપયોગ કરીને તમારા જીવનમાં તમે એક સકારાત્મક પરિવર્તન લાવી શકશો, જે સકારાત્મક પરિવર્તન તમારે ખાસા લાંબા સમયથી જોઈએ છે તમારા જીવનમાં. અને જે લોકોને સફળતા નથી મળી રહી, જે લોકોને પૂરતું વળતર નથી મળી રહ્યું, જે લોકોનું લગ્ન અટકી રહ્યું છે, અથવા તો જે લોકોને જે વસ્તુમાં આગળ વધવા માટે મહેનત કરી રહ્યા છે એ વસ્તુમાં એમને પરિણામ નથી મળી રહ્યું, એ લોકોને માટે હું ખાસ કહીશ કે પાંચ નંબર તમને જરૂર બદલાવ આપશે અને એ બદલાવ એટલો બધો સરસ અને સકારાત્મક હશે કે એનાથી તમારું જીવન અને તમારા કુટુંબના તમામ પ્રોબ્લેમ પણ તમે જાતે સોલ્વ કરી શકશો. તો પાંચ નંબરનો ઉપયોગ જરૂર કરજો અને સવારે ઉઠીને ખાલી ને ખાલી પાંચ વખત ઓમ સૂર્યાય નમઃ ખાલી પાંચ વખત જો તમે બોલીને પથારીમાંથી નીચે પગ મૂકશો તો તમારું જીવન કાયમ માટે બદલાઈ જશે. તો આગળ આપણે વધીએ. મકર રાશિ. મકર રાશિના મારા મિત્રોને હું છ નંબર અને શુક્રવાર એ બે વસ્તુ હું આપને કહીશ. છ નંબરનો ઉપયોગ કરો અને કોઈ પણ શુભ કામ તમે શુક્રવારના દિવસે કરશો તો તમારા લગ્ન, વિવાહ અથવા તો તમારી જે પણ વસ્તુઓ રોકાયેલી છે, અટકેલી છે, પૈસા ક્યાંક ફસાયા છે, ક્યાંક તમને લોન નથી મળતી અથવા તો કોઈ ખરીદી તમારે કરવી છે જે તમે નથી કરી શકતા, અથવા તો કોઈ પણ બીજી વસ્તુ જે તમને અડચણ રૂપ હોય, એ બધી જ વસ્તુઓમાંથી તમને મુક્તિ મળી જશે, સકારાત્મક રિઝલ્ટ મળશે. તો શુક્રવારે છ નંબરનો ઉપયોગ શુક્રવારના દિવસે જ કરજો. છ વખત તમે તમારા પોતાના શરીર ઉપર છ વખત છ નંબર લખજો, પણ ઘૂંટીને એક જ વખત લખવાનો છે, પણ છ નંબરને તમે વારે વારે ઘૂંટીને છ વખત લખજો. આડો અવળો ન લખાવો જોઈએ, એનું પણ તમે ધ્યાન રાખજો અને બ્લુ કલરની પેનનો ઉપયોગ કરજો. આપણે કુંભ રાશિના જે મારા મિત્રો છે એ લોકોને હું કહીશ કે ત્રણ નંબર, છ નંબર અને નવ નંબર એ ત્રણેય નંબર આપના માટે ખૂબ જ ઉપયોગી છે. ત્રણ નંબરથી તમારે જે વિદ્યાર્થીઓ છે જેને વિઝા, પાસપોર્ટ અથવા પરદેશ ગમન જવું છે અને જે લોકોને સફળતા નથી મળી રહી અથવા જે લોકો રાહ જોઈ રહ્યા છે ઇન્ટરવ્યૂની અથવા અપોઇન્ટમેન્ટની, તો એ લોકોને ત્રણ નંબરનો ઉપયોગ કરવાથી મળી જશે. છ નંબર જે લોકોના લગ્ન વિવાહ અટકાયા છે, જે લોકોનું અગર કોઈ સંબંધમાં કંઈક ખટરાક કે કડવાહસ ઊભી થઈ છે, એ લોકો માટે હું છ નંબર કહીશ. અને નવ નંબર હું એવા લોકોને કહીશ જે લોકોને ફરી કંઈક નવી શરૂઆત કરવાની છે, જે મિત્રોને કંઈક અલગ દિશા, નવી શરૂઆત, નવી જગ્યા, નવી જોબ, નવી સિટીમાં જવાનું છે, નવા પ્રોજેક્ટ ઉપર કામ કરવાનું છે, એ લોકોને હું કહીશ કે તમે નવ નંબરનો ઉપયોગ અવશ્ય કરજો. હંડ્રેડ પર્સન્ટ તમને સફળતા મળશે, સકારાત્મક રિઝલ્ટ મળશે. મીન રાશિ. મીન રાશિના મારા જાતક મિત્રો, તમારા માટે ત્રણ નંબર તમારો પાથ નંબર છે. પાથ નંબર તો છે જ, સાથે સાથે ત્રણ નંબર તમને સફળતા અપાવશે. ગુરુના આશીર્વાદ, કુદરતના આશીર્વાદ અને યુનિવર્સલ જે પણ ઉર્જાઓ અને એનર્જી છે એ બધી કાયનાત તમારી સફળતામાં તમારી સાથે રહીને તમારા બહુ જ અગર મોટા જટિલ જે પ્રશ્ન છે, ખૂબ જ જટિલ એટલે કે જે ઇમ્પોસિબલ જે વસ્તુ કહી શકાય આપણી ભાષામાં, જે અશક્ય વસ્તુઓ છે એને શક્ય બનાવશે. તો ત્રણ નંબરનો ઉપયોગ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જે છે એમ સમજીને તમે ત્રણ નંબરનો ઉપયોગ કરશો તો તમને જરૂર સરસમાં સરસ રિઝલ્ટ મળશે. તો મિત્રો, આજે આપણે નંબર ઉપર ચર્ચા કરી, નંબર કેવી રીતે યુઝ કરવાના છે, નંબરનો કેવી રીતે ઉપયોગ કરવાના છે, કયા કલરની પેન વાપરીશું, કઈ જગ્યાએ એને મૂકવા અથવા વધુમાં વધુ આપણે એને કઈ રીતે યુઝ કરવા એ તો મેં તમને કીધું જ. પણ આ નંબરનો ઉપયોગ તમે આ જીવન અગર કરશો તો તમને ક્યારેય કોઈ પણ વસ્તુમાં ઉણપ નહીં વર્તાય અને બહુ જ સરસ તમારું જીવન રહેશે. મિત્રો, આજે હું આપની સાથે એક વાત શેર કરીશ. એક વ્યક્તિ જે સિગરેટ પીતો પીતો આવી રહ્યો છે અને મેં એને એક દિવસ એવું પૂછ્યું, જે વ્યક્તિને મેં લગભગ બેથી ત્રણ મિનિટ ઓબ્ઝર્વ કર્યો કે એ સિગરેટ પી રહ્યો છે, સિગરેટ એણે ફેંકી અને પછી એ મંદિરમાં અંદર જાય છે. મેં એને પૂછ્યું કે ભાઈ, મારે તમારી સાથે એક મિનિટ વાત કરવી છે, આપની પાસે જો સમય હોય તો. એ વ્યક્તિએ મને જોઈને કીધું, બોલો બેન, શું હતું? એમણે મેં એક જ સવાલ કર્યો કે ઈશ્વર ક્યાં છે? તો એમણે કીધું કે આ કેવો સવાલ છે મેડમ, ઈશ્વર તો દરેક જગ્યાએ છે, અણુ અણુમાં છે, તમામે તમામ અવાજ સૃષ્ટિમાં ઈશ્વર છે. તો મેં એમને એવું કીધું કે તો પછી તમે સિગરેટ ફેંકીને કેમ મંદિરમાં જઈ રહ્યા છો?
તો એમણે મને મારી સામે જોઈને એવું કીધું કે મંદિરમાં થોડી હું સિગરેટ લઈને જઈ શકું મેડમ, એટલા માટે મેં સિગરેટ મંદિરની બહાર ફેંકી દીધી. મેં એ ભાઈને એમ કીધું કે અગર ઈશ્વર બધે જ છે, ઈશ્વર તમને જોઈ રહ્યા છે, તો પછી મંદિરની બહાર તમે સિગરેટ પીશો કે મંદિરમાં અંદર લઈને જશો એનો કોઈ મતલબ નથી. કોઈ પણ કર્મ તમે કરી રહ્યા છો એ તમે જે પણ ખૂણામાં કરતા હશો, જે પણ જગ્યાએ કરતા હશો, ઈશ્વર તો જોવે જ છે. માટે હંમેશા સારા કર્મ કરો અને સારા કર્મથી તમારા જીવનની કાર્મિક ડેપ્થ અને સાયકલને સકારાત્મક બનાવો મિત્રો. તો મિત્રો, જોતા રહો વધુમાં વધુ buletin ઇન્ડિયા અને સંપર્ક કરો. અમારા નંબર છે seven nine three five double six seven one double four અને બીજો નંબર છે અમારો seven nine three five double six seven one six one. અને તમારા પ્રશ્નોના ઉત્તર, સમસ્યાઓનો ઉકેલ અમારી પાસેથી જાણતા રહો. તો ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી ફરી મળીશું. નમસ્કાર.